નમસ્તે, આજે આપણે બનાવીશું ફણગાવેલા મગના thepla. આ પ્રોટીનયુક્ત મગ આપણે ફણગાવ્યા છે, આખી રાત પલાળ્યા હતા, સવારે એને ચાળણીમાં કાઢી લીધા હતા અને અત્યારે આપણે એને સાફ કરીને લઈ લીધા છે. આ રીતે ફણગાવવાના. હવે એને આપણે આમાં ક્રશ કરીશું. અને 1 કપ ઘઉંનો લોટ લીધો છે આપણે, હળદર લીધી છે, મીઠું લીધું છે, મરચું લીધું છે, આદુ, કોથમીર, મરચાં. હવે પહેલાં આપણે ફણગાવેલા મગને ક્રશ કરી લઈશું. આવી રીતે કચરા કરી દેવાના આપણે ક્રશ. મગને આપણે ક્રશ કરી દીધા છે. હવે આપણે મરચાં, આદુ અને કોથમીરને ક્રશ કરી દઈશું. આપણે કોથમીરનો પાવડર લઈ લીધો છે. ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, એની અંદર આપણે આ બધું મિક્સ કરશું. પહેલાં આપણે એની અંદર આ મસાલો નાખીશું લીલો, પછી મીઠું નાખીશું, હળદર નાખીશું અને આપણે તેલનું મોયણ આપશું થોડું. આપણે ટેસ્ટ થોડો વધારે સારો આવે એના માટે આપણે થોડો ધાણાજીરું નાખીશું, થોડો ગરમ મસાલો પણ નાખીશું. આપણે ગરમ મસાલો નાખીશું સાધારણ, કારણ કે આ તો નેચરલી જ મીઠા જ લાગે. આપણે તેલનું મોયણ આપી દીધું છે. હવે આપણે એને પહેલાં બધો મસાલો ને બધું મિક્સ કરી દઈએ.
હવે આપણે ક્રશ કરેલા મગ લઈશું. એ આપણે એટલા પ્રમાણમાં લેવાના કે આપણને પછી વણતા ફાવે એટલા પ્રમાણમાં આપણે લઈશું. પહેલાં આટલા લઈશું, પછી આપણે લોટ તૈયાર કરીએ. ઓછો હોય તો પછી વણતા ના ફાવે. જો આપણે લઈ શકીશું. આપણે એક કપ જેવા મગ હતા, બધા લઈ લીધા છે. હવે આપણે સરસ રીતે લોટ બાંધીશું. હવે પાણી આપણે જરૂર પ્રમાણે લઈશું. આપણો લોટ ઢીલો બી ના થઈ જાય એનું ધ્યાન રાખવું પડશે. અને આ thepla ને આપણે જાડા જ રાખવા પડશે અને ધીમા ગેસે સરસ રીતે ચડવા પડશે. આપણે મીડિયમ લોટ બાંધી દીધો છે પરાઠા જેવો, બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં. આપણે એને તેલવાળું કરી અને થોડીક વાર આપણે એને રેસ્ટ આપીશું 5 મિનિટ. એટલે શું બધા મસાલા સરખી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે એને ઢાંકીને 5 મિનિટ રાખી મૂકીશું. આપણે એક સરખા ગુલ્લા બનાવી દઈશું.
હવે આપણે ગુલ્લાને લોટવાળું કરીશું અને હવે આપણે એને વણી સરસ રીતે એને વણીશું. બસ આ રીતના આપણે વણવાના, બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં. હવે આપણે તવી તેલવાળી કરીશું. આપણે એને તળીશું. આપણે બહુ ફાસ્ટ ગેસ નહીં, બહુ ધીમો પણ નહીં, એ રીતે રાખીશું, કારણ કે આની અંદર મગ છે ને એ ચડવા જોઈએ પાછા. એટલે ધીમા ગેસ ઉપર આપણે ચડાવવાનું, બહુ ફાસ્ટ બી નહીં, બહુ ધીમો બી નહીં. હવે આપણા નીચેનો ભાગ ચડી જાય પછી આપણે એને તળીશું. હવે આપણે એની પર તેલ લગાવીશું. તો એ થોડું તેલ આપણે વધારે જોઈએ, પછી ઓછું જોઈશે. આ રીતે આપણે ચડાવવાના, સરસ રીતે ચડી જશે. આપણને એવું લાગે થોડું આમ વચ્ચે આમ આ રીતે કરી દેવાનું. એટલે હવે આપણે બીજું થેપલું વણી લઈએ. આપણા ફણગાવેલા મગના thepla તૈયાર છે. તેને દહીં સાથે ખવાય, કેચઅપ સાથે ખવાય, આદુ કોથમીર મરચાંની ચટણી સાથે ખવાય.